ગરાળ ગામે તુલસી વિવાહનો ધાર્મિક કાર્યક્રમ ભક્તિભાવપૂર્વક યોજાયો હતો. ગામના હનુમાનજી મંદિર ખાતે તુલસીજી અને શ્રી વિષ્ણુજીનો પરંપરાગત રીતે વિવાહ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગ્રામના ભક્તજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તુલસી વિવાહની વિધિઓમાં ભાગ લીધો હતો. મહિલાઓએ પરંપરાગત વેશભૂષામાં મંગલ ગીતો ગાતા તુલસીજીની આરતી ઉતારી હતી. વિધિ બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના યુવાનો, વડીલો અને મંદિર ટ્રસ્ટના સભ્યોના સહયોગથી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. સમગ્ર ગામમાં ધાર્મિક ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. Reporter Vijay Solanki, Diu mirror news, Una.
મારું નામ મેવાડા પ્રવીણ છે. હું ગરાળ ગામનો સામાજિક કાર્યકર્તા છું. આજ રોજ મુકામ ગરાળે ગરાળ તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું. એમાં જે 4-4 વર્ષથી શીતલા માતાજી કમિટી દ્વારા 4-4 વર્ષથી મહેનત કરતા હતા. એમાં આજે જે મહેનતનો આજે રંગ લાવ્યો છે ને આજ રોજ આજ ગરાળ ગામ સમસ્ત ગરાળ 18 વરણ ભેગા મળી અને આજે ખૂબ એવું આયોજન સારું કર્યું. એમાં બધાનો સહયોગ ગરાળ ગામમાંથી બધા આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો બધા મળી અને સારો એવો ઉત્સવ ગરાળમાં આજે કર્યો.
આપનો પરિચય?
આતુભાઈ કાળુભાઈ ભાલિયા, ગરાળ.
આ તો ભાઈ, જે તમારા ગામની અંદર જે હાલમાં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું તેના વિશે શું કહેવા માગશો?
તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં શીતલાઈ મંદિરે આ બીજો તુલસી વિવાહનો કાર્યક્રમ છે. પછી ગામ સમજ બધા આગેવાનો, અઢારેય સમાજ બધાનો સહકાર છે ને એમાં જે શીતળાઈ મંડળના જે 40 લોકો છે એનો મોટો ફાળો છે. બીજા નંબરમાં ગામનો ફાળો છે, અઢારે વરણનો ફાળો છે. પ્લસ હવે અમે ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે આવતા વર્ષે આના કરતાં સારું આયોજન થાય, કાર્યક્રમ થાય એવું અમે ઈચ્છીએ છીએ. ઠાકર ભગવાન પાસે તુલસી.